આય હાય, તોડી નાખે લ્યા. હલો, તોડી નાખે સીવો. 3, 2, 1. ગાંધીજીના ત્રણ વાર. અલ્યા, ગયડા થયા ને એના છોકરાની આ લપસણી. પાવ પાવ નહીં, વેરી ભાજી ભાજી.
પાવ ભાજી, પાવ ભાજી.
कौन आया? कौन आया है? हाँ, कौन आया है? माँ हो।
પિયા બોલાવો મારે. પિયા બોલાવો.
अच्छा, मेरे पास मेरा बच्चा।
ઘઉં છે અમદાવાદમાં ક્યાં ઘઉં મળી?
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. અને આ મારા ઘરે કોણ આવ્યું? માહુડી, મારો ભત્રીજો. હાય કર, હાય બોલ. યસ. તો આ છે માહી, મારો ભત્રીજો. શિવમભાઈ પેપર આપીને આવી ગયા. આજે એના શેનું પેપર હતું તારા? એના સાવીનું પેપર હતું. હવે ખાલી એક જ પેપર બાકી રહ્યું છે, સોમવારે લાસ્ટ પેપર છે. અને જો એને આવતાનું ભૂખ લાગી ગઈ તો જાતે બનાવી દીધી ભેળ. શું બનાવ્યું લા, બતાય? ચટણી પડી છે એટલે એને ભેળ બનાવતા આવડી ગઈ છે. અહીંયા વેદાંશી બેન શાક સમારે છે. વેદાંશી, તો આજે બનાવવાનું છે ગવારનું શાક, રોટલી અને રસ. શું બનાવ્યું? કઈથી બનાવ્યું બેટા? શાક બનાવ્યું.
શું થાય?
મસ્ત સુગંધી આવે છે.
શું આવા ફરીથી કરતો? શું બનાવ્યું? એક સેકન્ડ. વાહ, મમ્મી શું કરે હવે? રસ્તો આપે નજર પડી ગઈ છે.
શાક થઈ ગયું છે હવે.
ઘારનું શાક બને, ઘારનું.
કાર ના કહેવાય, ગવાર કહેવાય.
ઘાર કહેવાય, ઘાર.
ગવારનું શાક બનાવ્યું દોસ્તો.
ઘારનું શાક.
તો બજારથી હાલ જ કેરી લઈને આવી અને ફટાફટ રસ કાઢી દીધો છે. અત્યારે એટલી બધી મજા નથી આવતી કેરીમાં, ખાંડ બહુ નાખવી પડે છે. કેસર કેરી હજી સુધી આવી નથી. જો લોટ બાંધી દીધો છે અને શાક પણ રેડી થઈ ગયું છે આપણું.
તો હવે ફટાફટ છોકરાઓને જમવા બેસાડી દઈએ. જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો માહિરભાઈને ભૂખ લાગી છે, તો ફટાફટ રોટલી બનાવી દઈએ. તો બનાવવાની છે ડબલ પડવાળી રોટલી. સીવો.
હવે પેલી રોટલી બનાય.
કઈ બેટા? હા, એ જ હા, જો આ એક બનાવું છું.
પેલી બે પડવાળી. તું જોઈશ મારું ભૂખ લાગી.
બસ થઈ ગયો, 2 જ મિનિટ. હા, 2 મિનિટમાં એ જ છે.
શાક, રસ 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 રસ. દીદી, થાળીઓ તૈયાર કર.
માહિર, કેવું લાગ્યું જમવાનું? આ ધરેન ખાજે હા બેટું, ધરેન ખાજે હા. શું ભાઈ, રસ ભાયો, શ્રીખંડ ભાયો? રસ ભાયો. તો છોકરાઓ અહીંયા જમવા બેસી ગયા. કાર્ટૂન જોતા જોતા જમવું પડે. જમી લો ફટાફટ હો બેટા.
હાય ગાઈસ, હવે અમે જઈએ છીએ માહીને લઈને બગીચામાં. કેરાની એકની એક જગ્યા બિચારા કદી જોઈ નથી, પણ આજે આપણે જોઈ જોવા લઈ જઈએ. વેદાંશીબેન આપણા તૈયાર થઈ ગયા છે, માહિર આપણે તૈયાર જ છે, મમ્મી માથું ઓળાઈ દીધું, તો આપણે તો તૈયાર જ છીએ. અને આ બુન દેખો શું કરે છે. હા તો બોલો.
લઈ લો બેટા વોલેટ અને ફોન ને બધું. ચલો.
હા, હવે આપણે લઈ લઈએ બધું પર્સ ને. ચલો, આપણે પર્સ કે ઉઠાઈ દીધું. હવે આપણે આપણી ચાવી લઈ જઈએ બગીચા, મળીએ બગીચા.
ચાલુ રાખ.
ટાઈમિંગ જોઈ લઉં હું એકવાર.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અમારા ખેરાલુના gardan માં. હું એ પહેલી વખત જ આવી છું. આ બધું મેં કોઈ દિવસ જોયું નથી. સરસ બનાવ્યો છે gardan, જો માઈના લીધે. અરે લે, હું નાખું બેટા.
હજુ જ બનાવ્યો.
હેલો, હા બેટા. આય હાય, તોડી નાખેલા.
મારા.
કેવું હું ખવડાવું બેટા?
બસ.
શિવ બસ કાનમાં ધાક પાડવા માંડી.
દેખાય ને એમાં સ્કૂલ પેલી બાજુ છોડ દીધું.
સ્કૂલ. તમારી સ્કૂલ છે ને?
આ જો, આ છોકરું કેવી રીતે પાણી પીવે છે. ઓય ઓય, પીવો પીવો.
મમ્મી લે.
હલો, જોયા અમારો વાંદરો તો યા બાપા, જપી જા જપી જા, તું તોડી નાખે સીવો. માવું તારે નહીં કરવું હો બેટા, તારે નથી કરવું એવું. આ એના ચીચડા તો બધા તોડી નાખે અહીં. પેલા નાના હિંચકામાં બેસી જા બેટા, પેલા ખાલી જ પડ્યા છે. જો તું માવડી.
મમ્મી.
3 2 1. માવું મજા પડી ગઈ? જા પેલા નાના હિંચકામાં બેસી જા, જા. એ નહીં, આમાં આમાં આ બાજુ. અરે વાહ, અરે વાહ, યસ. વેદાંશી, તને તો સારી ફ્રેન્ડો મળી ગઈ અહીંયા. બધા હાય કરો.
સાચી વાત લે.
હર્ષના,
આના લોકો મી આને તો લઈને આવ્યો છે. કઈ કામની છે નહીં. તું આમાં ઉતાર, હું આમાં. ને ચાલુ હશે ને ભાઈ તમારે.
હેલો.
શું નામ તારું બોલ?
તીર્થ.
હા, હું પાડતી નહીં, હું તો વિડીયો લઉં.
હા હા, લે લે લે, ઉતારું લે. ના, વિડિયો નહીં ઉતાર. દોડાય છે એટલું જોજે.
લે લે, હું પાડું, ફોટો આવશે. હર્ષના, તું આમ રે. હા,
તું દોડ દોડ ના કરે. હું પાઉન પાઉન કરે લે. અલે
પાવ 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 નહીં વેદી, ભાજી ભાજી.
પાવ ભાજી, પાવ ભાજી.
એ કોને પાણી પીવા?
મારો લે.
હેડો.
એ ખાવા
મજા કરો મજા. તો ચાલો હવે અમે જઈએ ઘરે. ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. આ બાજુ આવી જા બેટું. ક્યાં ગયો અમારો દીકરો? આ બાજુ આવી જા, આ બાજુ આવી જા. યસ, મજા આવી ગઈ અમને gardan માં, હે ને?
હા.
હવે અમે જઈએ ઘરે. ઘરે જઈને શું બનાવવાનું છે? માઈને શું ખાવું છે?
પનીર બટર.
પનીર બટર તો ના બને અત્યારે. ચલો આપણે કંઈક નાસ્તો કરીએ. તો gardan માંથી અમે આવી ગયા ઘેર અને માહિરભાઈને લાગી છે ભૂખ, તો એના માટે બનાવી દઈએ મેગી. નાસ્તો કરવા લઈ ગઈ પણ એને કશું જ ખાધું નથી, એને કંઈ ભાવતું નથી, તો એના માટે ફટાફટ મેગી બનાવી દઈએ અને બનાવી દઈએ કંઈક રસોઈ. તો જો મેગી રેડી થઈ ગઈ છે, હવે એને આપી દઈએ ફટાફટ. ફિનિશ ફિનિશ, જાઓ હેન્ડ વોશ કરી આવો. હવે મને નહીં લાગતું રાતે ખાય.
હેલો દોસ્તો,
अब मुझे नींद आ रही है, मैं सोने जा रहा हूँ. બોલ.
બાય.
હવે ચડી ગઈ છે ઊંઘ અમને, તો હાલા કરી દઈએ. બીજા
અમન તો લો, અમારા હાથમાં માથે રો, અમને ઊંઘાડો.
અહીંયા તને હાથ ફેરવું, ઊંઘાડું. શિવા તો મોટો થયો હવે.
મને માસ્ટર, હું તારથી તો નાનો હું ને.
તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.
હાશ.